નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Naukri Guruji પર હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને સરકારી અને ખાનગી ભરતી યોજનાઓ અને રોજગારી સંબંધિત વિશ્વસનીય અપડેટ્સ તમને નિયમિત મળતી રહે. હવે મિત્રો, વાત કરીએ તો સરકારી નોકરીની, તો સરકારી નોકરીનો મહાકુંભ અહીં દર્શાવવામાં આવેલો છે. કુલ છે 60,000+ જગ્યાઓ, TOP 7 ભરતીઓ, પગાર ધોરણ 12,000થી 1,25,000 સુધીનું છે. લાયકાત છે ધોરણ 10 પાસ, આઈટીઆઈ, ગ્રેજ્યુએટ અને એન્જિનિયર. હવે મિત્રો, શૈક્ષણિક લાયકાત અને છેલ્લી તારીખ માટે આગળના પેજ ઉપર જુઓ. હવે job number 1, Railway Recruitment Board RRB group D, જગ્યાઓ છે મિત્રો 22,195. પોસ્ટ છે Pointsman, Trackman, Signal and Telecom Electrician. લાયકાત છે મિત્રો 10 પાસ પ્લસ આઈટીઆઈ. બેઝિક પગાર છે મિત્રો 18,000 પ્લસ ભથ્થાઓ, જેમાં ડીએ, એચઆરએ, ઈટીસી એટલે કે વગેરે ભથ્થાઓમાં સામેલ છે. મિત્રો, ઉંમરની વાત કરીએ તો 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ નહીં, જેમાં એસસી, એસટી અને ઓબીસીને છૂટછાટ આપવામાં આવશે. છેલ્લી તારીખ મિત્રો ખાસ ધ્યાન રાખજો, ખાસ નોટ કરી લેજો, 2 માર્ચ 2026 ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. મિત્રો, જોબ નંબર 2ની વાત કરીએ તો ઇન્ડિયા પોસ્ટ એટલે કે સીધી ભરતી, નો એક્ઝામ, મેરિટ પર આધારિત. જગ્યાઓ છે 28,636 જગ્યાઓ, જેમાં gds એટલે કે ગ્રામીણ ડાક સેવક, બીપીએમ એટલે બ્રાન્ચ પોસ્ટ મેનેજર, એબીપીએમ એટલે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ મેનેજર. આ ત્રણ ભરતી વિશે આમાં જગ્યા આપેલી છે. લાયકાત છે મિત્રો ફક્ત ધોરણ 10 પાસ. પગાર ધોરણની વાત કરીએ તો 12,000થી 29,380 પ્લસ અન્ય ભથ્થાઓ. ઉંમરની વાત કરીએ તો 18 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ નહીં. છેલ્લી તારીખ ખાસ નોટ રાખજો મિત્રો, 14 ફેબ્રુઆરી, બીજા મહિનાની 14 તારીખ આ છે તે એની અંતિમ તારીખ છે ફોર્મ ભરવા માટેની. હવે જોબ નંબર 3ની વાત કરીએ મિત્રો તો GSSSB CCE Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ, એના દ્વારા ભરતી કરવામાં આવશે. જગ્યાઓ છે મિત્રો 5370+ જગ્યાઓ, જેમાં ગ્રુપ એ એન્ડ બી બંને માટેની જગ્યા સામેલ છે. પોસ્ટની વાત કરીએ મિત્રો તો હેડ ક્લાર્ક છે, સિનિયર અને જુનિયર ક્લાર્કની ભરતી છે, કાર્યાલય અધિક્ષક છે અને સમાજ કલ્યાણ નિરીક્ષકની ભરતી છે. આ 4થી 5 પોસ્ટ માટેની ભરતી આલેખવામાં આવેલી છે. લાયકાતની વાત કરીએ મિત્રો તો કોઈ પણ શાખામાં અનુસ્નાતક એટલે કે એની ગ્રેજ્યુએટ કોઈ પણ શાખામાં હોય તે ચાલશે. પગારની વાત કરીએ મિત્રો તો ફિક્સ પગાર છે પ્રથમ 5 વર્ષ માટે, જેમાં જુનિયર ક્લાર્કથી સુપ્રિન્ટેન્ડન્ટ એટલે કે કાર્યાલય અધિક્ષક સુધીનો પગાર છે તે આલેખવામાં આવેલો છે. પગાર 26,000 છે અને બીજો છે જે સુપ્રિન્ટેન્ડન્ટનો એ 49,600 5 વર્ષ પછી કાયમી, એટલે પ્લસ પૂરા ભથ્થા સાથે આ પગાર આપવામાં આવશે. ઉંમરની વાત કરીએ તો મિત્રો, 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ નહીં. છેલ્લી તારીખ ખાસ નોંધ રાખજો, 20 ફેબ્રુઆરી 2026. મિત્રો, યાદ તમને ના રહેતું હોય તો આ જે પેજ છે તેનો સ્ક્રીનશોટ પર તમે પાડી શકો છો. હવે ભરતી નંબર 4ની વાત કરીએ તો જીપીએસસી, ગુજરાત જાહેર સેવા આયોગ. જગ્યાઓ છે મિત્રો 279. પોસ્ટની વાત કરીએ મિત્રો તો મદદનીશ એન્જિનિયર અને નાયબ મેનેજર. હવે મહાનગરપાલિકા સ્પોર્ટ્સ ઓથોરિટી આ જે ભરતી છે. લાયકાતની વાત કરીએ મિત્રો તો સ્નાતક, એટલે કે એન્જિનિયર એન્ડ વેરિયસ સ્ટ્રીમ્સ. પગાર બેઝિક છે તે 44,900 પ્લસ અન્ય ભથ્થાઓ આમાં આપવામાં આવેલા છે. ઉંમરની વાત કરીએ તો મહત્તમ છે તે 35 વર્ષની ઉંમર છે. છેલ્લી તારીખ ખાસ ધ્યાન રાખજો, 16 ફેબ્રુઆરી 2026, જેના ઉપર લાલ બોલપેનથી રાઉન્ડ પણ કરવામાં આવેલો છે, જેથી તમને ભૂલાય નહીં. 5 નંબરની અને છેલ્લી ભરતીની વાત કરીએ તો બીએસએનએલ, ભારત સંચાર નિગમ લિમિટેડ. હવે એમાં છે કે સિનિયર એક્ઝિક્યુટિવ ટ્રેઇની આ ભરતી છે. જગ્યાઓ છે મિત્રો 120. લાયકાત આપેલી છે બીઈ અને બીટેક ટેલિકોમ ક્ષેત્રમાં. પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો બેઝિક પગાર છે 24,900 આઈડીએ સ્કેલ મુજબ. ઉંમરની વાત કરીએ મિત્રો તો 21 વર્ષથી ઓછી નહીં અને 30 વર્ષથી વધુ નહીં. છેલ્લી તારીખ ખાસ નોટ યાદ રાખવાની છે, 7 માર્ચ 2026, એટલે કે ત્રીજા મહિનાની 7મી તારીખે. હવે મિત્રો, છઠ્ઠા નંબરની ભરતી છે, જે છે આવકવેરા વિભાગ, ઇન્કમ ટેક્સ ગુજરાત. કેટેગરીની વાત કરીએ તો સ્પોર્ટ્સ કોટાની કેટેગરી છે. જગ્યાઓની વાત કરીએ તો 46 જગ્યાઓ આપવામાં આવેલી છે. પોસ્ટ છે ટેક્સ આસિસ્ટન્ટ એન્ડ એમટીએસ, એટલે કે મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ. લાયકાતની વાત કરીએ મિત્રો તો 10 પાસ એમટીએસ માટે અને સ્નાતક માટે છે ટેક્સ આસિસ્ટન્ટ છે તેના માટે સ્નાતક છે. હવે પગાર બેઝિકની વાત કરીએ તો 25,500 પ્લસ અન્ય ભથ્થા. છેલ્લી તારીખ છે તે ખાસ નોંધ રાખવાની છે મિત્રો, 21 ફેબ્રુઆરી 2026, કે આની અંતિમ તારીખ છે ફોર્મ ભરવા માટેની. હવે વાત કરીએ તો જોબ નંબર 7, ભારતીય નૌસેના એટલે કે Indian Navy, SSC officer, Short Service Commission. જગ્યાઓની વાત કરીએ મિત્રો તો 260 જગ્યાઓ આપવામાં આવેલી છે આ ભરતીમાં. લાયકાત છે તો એની ગ્રેજ્યુએટ, એટલે કે વિવિધ કક્ષામાં સ્નાતક હોય તે ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકશે. પગાર ધોરણ છે મિત્રો 1,25,000, એટલે કે ખૂબ સારો પગાર કહેવાય. આટલી ભરતીમાં સારામાં સારી ભરતી હોય તો આ છે, જેમાં પગાર છે તે 1,25,000 પગાર આપવામાં આવેલો છે. છેલ્લી તારીખ મિત્રો ખાસ નોટ રાખવાની છે, નોંધ રાખવાની છે, 24 ફેબ્રુઆરી 2026, જેના ઉપર આપણે લાલ બોલપેનથી રાઉન્ડ કરેલો છે. મિત્રો, આ હતી ભરતી. હવે મિત્રો, તારીખો યાદ રાખજો, બરોબર? આમાં તમામ તારીખો છે, આનો તમે સ્ક્રીનશોટ પાડી લ્યો, જેથી કરીને તમારે ફોર્મ ભરવામાં અડચણ ના આવે. 14 ફેબ્રુઆરીએ છે, ફરી રિપીટ કરું છું, ઇન્ડિયન પોસ્ટ. 16 ફેબ્રુઆરીએ છે જીપીએસસી. 20 ફેબ્રુઆરીએ છે GSSB, એટલે કે સીસીઈ ક્લાર્કોની ભરતી છે તે. 21 ફેબ્રુઆરીએ છે ઇન્કમ ટેક્સ. 24 ફેબ્રુઆરીએ છે ઇન્ડિયન નેવી. 2 માર્ચ એટલે કે આરઆરબી, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ.
અને 7 માર્ચ BSNL trainee જે ભરતી છે એની નામ. હવે છેલ્લી તારીખ છે મિત્રો, કે રાહ જોયા વગર આજે જ તમારે ફોર્મ ભરવાનું છે. તમામ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન અને અરજી કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો. તમારા અન્ય મિત્રો જે છે તે બેરોજગાર છે તે લોકોને આ વિડીયો શેર કરો અને Naukri Guruji ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીએ એક નવા વિડીયોમાં.